નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી ખાતે સ્ટુડન્ટ સર્વિસ સેન્ટર દ્વારા ઓરિએન્ટેશન તથા બ્લડ ડોનેશન જાગૃતિ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ કેન્દ્રના નિયામક શ્રી પ્રશાંત પટેલે વિદ્યાર્થીઓ માટે યુનિવર્સિટીમાં કાર્યરત સ્ટુડન્ટ સર્વિસ સેન્ટરના ઉદ્દેશ્યો તથા યુજીસી માર્ગદર્શિકાઓ અંતર્ગત તેના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. ત્યારબાદ કાર્યક્રમના સહસંયોજક શ્રી ડોક્ટર અંજના ચૌહાણ સ્ટુડન્ટ સર્વિસ સેન્ટરની કામગીરી, ઉદ્દેશ્ય, સેવાઓ સહિતની વિસ્તૃત માહિતી વિદ્યાર્થીઓને પૂરી પાડી હતી. જે બાદ ઇન્ડિયન રેડ સોસાયટીના સેક્રેટરી કુંતલ નિમાવત દ્વારા વિદ્યાર્થીઓને બ્લડ ડોનેશન અવરનેસ ઉપર વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. તેમણે બ્લડ ડોનેશન વિશેના ભ્રમો દૂર કરતા તેમાં માનવતા ભર્યા મહત્વ અને જીવન બચાવતી અસર વિશે વિસ્તૃત માહિતી આપી અને વિદ્યાર્થીઓને આ સેવા કાર્યમાં જોડાવા પ્રોત્સાહિત કર્યા હતા. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી ડોક્ટર નિલેશ પંડ્યાએ કાર્યક્રમના ઉપક્રમની પ્રશંસા કરતા વિદ્યાર્થીઓને શૈક્ષણિક વિકાસ સાથે સામાજિક જવાબદારીઓના ભાવને આત્મસાત કરવાની સલાહ આપી અને ડોક્ટર મહેન્દ્ર પટેલે કાર્યક્રમના સંયોજક તરીકે તમામ ઉપસ્થિત મહાનુભાવો તથા ભાગ લેનાર વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો. એસ વી સ્કૂલમાં ગુરુપૂર્ણિમાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત અંગ્રેજી પ્રાઇમરી અને સેકન્ડરી શાળામાં ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓ માટે ગુરુપૂર્ણિમાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ વંદના કરવામાં આવી હતી, તેમજ વિદ્યાર્થીઓ દ્વારા ગુરુપૂર્ણિમાના મહત્વ વિશે સ્પીચ દ્વારા સુંદર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા શાળાના આચાર્યશ્રી અને શિક્ષકોને ગુરુપૂર્ણિમાની શુભેચ્છા પાઠવી હતી તેમજ આશીર્વાદ મેળવ્યા હતા. દહેરાદૂન ખાતે ચાલી રહેલી ઓલ ઇન્ડિયા અંડર અઢાર રગ્બી સેવન્સ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં ગુજરાત બોયઝ રગ્બી ટીમ, જેને ગૌરવભેર ગુજરાત રગ્બી લાયન્સ તરીકે ઓળખવામાં આવે છે, એણે આજે પ્રથમ દિવસે જ શાનદાર પ્રદર્શન સાથે શરૂઆત કરી છે. પહેલા મુકાબલામાં ગુજરાતે પોંડિચેરી સામે સત્તાવીસ ચૌદની જીત મેળવી ટુર્નામેન્ટનો વિશાળ આરંભ કર્યો હતો. છોકરાઓએ ધમાકેદાર રમત સાથે સ્પષ્ટ રીતે પોતાનું વિરુદ્ધ પક્ષ ઉપર પ્રભાવ ઊભો કર્યો. બીજા મુકાબલામાં પણ ગુજરાતની ટીમે પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું અને પંજાબ સામે બાર પાંચની વધુ એક જીત નોંધાવી હતી, જે ટીમના સંકલન અને દ્રઢતા દર્શાવે છે. ટીમના હેડ શ્રી વેદાંત ધનાણીએ રમત અંગે જણાવ્યું, "આ શાનદાર શરૂઆત સાથે ગુજરાત રગ્બી લાયન્સ હવે મેડલ જીતવા માટે લક્ષ્ય રાખી આગળ વધશે."
એસવી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પેરેન્ટ્સ ટોક યોજવામાં આવી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી ઇંગ્લિશ મીડિયમ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના વાલીઓમાં રહેલ વિશિષ્ટ કૌશલ્ય અને વૈવિધ્યપૂર્ણ જ્ઞાનથી વિદ્યાર્થીઓને નવીન શીખવા મળે તેથી પેરેન્ટ્સ ટોક પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ વિવિધ વિષય ઉપર પોતાના વક્તવ્ય દ્વારા વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, સુપ્રીમ કોર્ટ, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટની સૂચના અનુસાર ગાંધીનગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ગાંધીનગર ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા મંડળના અધ્યક્ષ હિતા આઈ ભટ્ટની અધ્યક્ષતા હેઠળ આયોજિત આ લોક અદાલતના માધ્યમથી વિવિધ વિષયોના ઓગણીસ હજાર છન્નું કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. મોટર અકસ્માતના એક ઉલ્લેખનીય કેસમાં મૃતકના વારસદારને એક કરોડથી વધુ રકમનું વળતર ચૂકવવામાં આવ્યું હતું. તે આ લોક અદાલતનો સૌથી યાદગાર કેસ રહ્યો હતો. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના કારોબારી અધ્યક્ષ એ વાય કોકજે, ગુજરાત હાઈકોર્ટના એડમિનિસ્ટ્રેટિવ જજ નિરલ મહેતા તથા સભ્ય સચિવ એચ એમ પવાર આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.